કોલકાતામાં છોકરીઓ સેફ છે કે નહીં, આની ખાતરી કોણ આપશે? હેલો, નમસ્કાર. ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું છું જાહ્નવી બારોટ અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. થોડાક સમય પહેલાં જ ખબર આવી હતી કે કોલકાતામાં rape case થયો અને એ rape કેસની વાતો હજુ સુધી ચાલે છે. કેટલા બધા લોકો રોડ પર આવી ગયા, રેલી કરી, જસ્ટિસ અપીલ કર્યો, પણ એ જસ્ટિસ હજુ સુધી નથી મળ્યો જે જસ્ટિસની એમના પેરેન્ટ્સને યા હર છોકરીના પેરેન્ટ્સને સેટિસ્ફાઈ ફીલ કરાવે. જ્યારે છોકરી રાત્રે ઘરમાંથી બહાર કામ કરવા માટે જાય તો એ સેફટીનો અનુભવ કરાવે, એ જસ્ટિસ ના મળ્યો છે, ના ભવિષ્યમાં મળશે એની ખાતરી છે. કારણ કે આપણી ગવર્મેન્ટ જે છે કે જસ્ટિસ મળશે કે નહીં, રૂલ્સ રેગ્યુલેશન ચેન્જ થશે કે નહીં, છોકરીને શીખવાડવાનું મૂકીને છોકરાને શીખવાડીશું કે નહીં, એની કોઈ જ ખાતરી નથી. અને આપણે પણ સ્ટેન્ડ ક્યાં લઈએ છીએ? આવી જ રીતે ગઈકાલે રાત્રે એક બીજો ઇન્સિડન્ટ સામે આવ્યો છે. મશહૂર એક્ટ્રેસ પાયલ મુખર્જીના ચાલતી ગાડીએ એમનો કાચ તોડી નાખવામાં આવ્યો. આખો ઇન્સિડન્સ એમને એમના ફોનમાં રેકોર્ડ કર્યો, સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો. સોશિયલ મીડિયાએ એનું કામ કર્યું. અગેન લોકોએ જસ્ટિસ માંગ્યો, લોકોએ સવાલ કર્યા કે કોલકાતામાં છોકરી સેફ છે કે નહીં, પણ what about real justice?
Hello, আমি লাইভে সেভাবে আসি না। আজকে আমি একটা জিনিস দেখাতে, আমি যে কালপ্রিট তাকেও দেখাবো। I was driving and see কলকাতার সাদার্ন এভিনিউতে টোয়েন্টি সেভেন এ, এটার সামনে আমি রয়েছে এই মুহূর্তে। পুলিশও এসেছে, ছেলেটিকে ধরা হয়েছে, ওখানে তার বাইকটা রয়েছে, খুব প্রচুর লোকজন এখানে রয়েছে। এবং কলকাতা শহরে আজকে আমি এই কারণেই এলাম লাইভে। আমরা এত কিছু প্রোটেস্ট করছি, এত কিছু চলছে, তার মধ্যেও একটি মেয়ের মিনিমাম নিরাপত্তা বোধহয় আজকের ডেটে আমাদের এখানে নেই। এবং আমি সেই কারণেই এলাম। বাইকটা আমার গাড়িতে রাদার ওর টাচ হয়েছে, হওয়াতে ও এসে আমাকে, I was driving, আমাকে এসে নক করে। আমি একটু কাচ নামাই এবং আমাকে বলে যে আমাকে বলে দরজা খুলতে সাদার্ন এভিনিউতে। ওকে, আমি বলি যে দরজা আমি খুলবো না। আমি অবভিয়াসলি আমার একটা মহিলা হিসেবে আমার একটা সিকিউরিটির ব্যাপার আছে, আমাকে he can molest me. তারপরে সাদার্ন এভিনিউতে, you C, southern এভিনিউতে এসে ঘুষি মেরে আমার কাচ, গাড়ির কাচ ভেঙে দেয় এবং আমি এখান থেকে উঠতে পারছি না। পুলিশ এসেছে, পুলিশরা আমাকে এখান থেকে রেস্কিউ করবে, because আমার পুরো সব জায়গায় কাচে কাঁচ হয়ে রয়েছে। আমি এখান থেকে বেরোতে আমার Kolkata শহরে এটা মেয়েদের সিকিউরিটি।
જ્યારે આજે પણ ઘરની બહાર નીકળીએ, not only Kolkata, Delhi છે યા કોઈ પણ એવી સિટી છે જ્યાં બાર વાગ્યા પછી છોકરી ઘરે એકલી આવતી હોય તો દસ વ્યક્તિને લોકેશન શેર કરવું પડે છે. કેબમાં બેસતા પહેલાં દસ વાર વિચાર કરવો પડે છે કે આ કેબ મારા માટે સેફ હશે કે નહીં, ઓટો ડ્રાઈવર સારો હશે કે નહીં, મને મારા ઘરની જગ્યા પર કોઈ બીજા રસ્તા પર તો નહીં મૂકી આવે ને, મારા કપડાથી મારું જજમેન્ટલ તો પાસ નહીં કરે ને. આવા ઘણા બધા વિચારોથી હર એક છોકરી ડરીને બહાર કામ કરવા જાય છે, જ્યારે આવા બીજા પણ ઇન્સિડન્ટ્સ કોન્સ્ટન્ટ વધે છે. અને તમે જો રેપનો રેશિયો કરો તો લગભગ પાંચ ટકા વધ્યો છે. એવરી પંદર મિનિટે એક rape case થાય છે. આની કોણ જવાબદારી આપશે કે આ બધું બંધ થાય? અને બંધ થવા કરતાં પણ આ બધું ઓછું થાય એની પણ કોણ ખાતરી આપશે? જ્યાં સુધી ઓછું નહીં થાય ત્યાં સુધી લગભગ કોઈ વ્યક્તિ એમની છોકરીને બહાર મોકલતા પહેલાં વિચાર કરશે, કરશે ને કરશે. હવે તો એવું પણ થઈ ગયું છે કે લોકોના ઘરે છોકરી આવે ને તો પણ ડરી જાય છે કે આ છોકરી મોટી થશે ને એની જોડે કંઈ આવો ઇન્સિડન્ટ થશે તો આપણે આપણી છોકરીને એ સમયે ગુમાવી દઈશું. અને આવા ઇન્સિડન્ટ્સ થાય પછી છોકરી જો જીવિત પણ હોય ને તો આખી જિંદગીનો એને ઘા લાગી જાય છે. આવા બહુ જ બધા ઇન્સિડન્ટ્સ થયા છે. નિર્ભયા કેસ પણ થયો છે અને ત્યારબાદ કન્ટિન્યુઅસલી ઘણા બધા ઇન્સિડન્ટ્સ થતા આવે છે. ઘણા બધા લોકો એવું કહે છે કે કપડાના કારણે થયો છે, ઘણા બધા લોકો એવું કહે છે કે એ છોકરી થોડી એક્સ્ટ્રા વર્ડ હતી એટલા માટે થયો છે. પણ બુરખામાં જતી છોકરી, પાંચ વર્ષની બાળકી, મંદિરમાં બેસેલી મહિલા, આ બધાનું શું? આ બધાને ક્યાં કપડાં નડી ગયા? આ બધાની ક્યાં વાણી વર્તન નડી ગયું? એટલે ઓવરઓલ આખી ઘટના તમને ડિસ્ક્રાઇબ કરવાનો, આખી ઘટના તમને કહેવાનો હેતુ એ જ છે કે ગવર્મેન્ટ પાસે જસ્ટિસ તમે ને હું બધા જ માંગીએ છીએ, માંગતા રહીશું જ, પણ એ ક્યારે આવશે એની ખાતરી કોઈને નથી. તો આપણે જસ્ટિસ આપણા ઘરેથી જ ચાલુ કરીએ. ઘરમાં એક છોકરીને એક છોકરો હોય તો જેટલી આપણે તકેદારી એક છોકરીની લઈએ છીએ એટલી જ એક છોકરાની બી લઈએ. એને પણ કહીએ કે ભાઈ બહાર જાય છે ને, બહારની જે છોકરી હોય ને એને સાચવજે, એની પર ખરાબ નજરથી બિલકુલ ના જોતો. જો આવી તમે ને હું બધા કહીશું તો rape case બંધ થઈ જશે. બંધ તો નહીં પણ ઓછા તો થશે જ. સો પહેલો તમારા ઘરથી ચેન્જ લાવો, ઘરથી જસ્ટિસ લાવો, પછી બીજે માંગવા જઈશું. ફરીવાર આવી નવી ખબરો સાથે, નવા ન્યૂઝ સાથે તમારા માટે હું અહીંયા હાજર રહીશ. નમસ્કાર.